શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 252 વૈષ્ણવન કી વાર્તા, વાર્તા ક્રમાંક 18वो જો અધૂરો હતો, માધવદાસ કાયસ્થ સહરાનપુર કે. કલ ઉનકો ભાવ પ્રકાશ આયો. આજ શ્રી ગોકુલનાથજી કૃપા કરી માધવદાસ કો વાર્તા પ્રસંગ એક કો વર્ણન કરે है। सो वे माधवदास श्री गुसाई जी पास નામ નિવેદન પાએ. નામ એટલે અષ્ટાક્ષર મંત્રનું દાન, નિવેદન એટલે બ્રહ્મ સંબંધ મંત્રનું દાન. और माधवदास के माता पिता शैव परंतु बहिर्मुख હતે, તીન યહ બાત જાની. હવે જે માતા પિતા હતા એમણે શૈવ હોવા છતાંય બહિર્મુખ હતા, એટલે કે શિવજીથી પણ એમને કૃપા પ્રાપ્ત થઈ ન હતી. એટલે જેમ આપણા પુષ્ટિ માર્ગમાં પણ બહિર્મુખ હોય, એટલે ભલે સેવક થયા હોય પણ બહિર્મુખ હોય તો એ પ્રભુની કૃપા કે વૈષ્ણવની કૃપા કે વલ્લભકુલની કૃપા એમની પર ન ઉતરે, એ જ્યાં ત્યાં જ રખડી ખાય, ભટક્યા કરે, એને બહિર્મુખ કહેવાય. और माधवदास के माता पिता શૈવ બહિર્મુખ હતે, તીન યહ બાત જાની. હવે એમને ખબર પડી કે અમે તો શૈવ છીએ, અમારા બાપ દાદાઓએ તો શૈવ ધર્મ અપનાવ્યો છે, એટલે ધર્મ વિશે જાણે આટલું, પણ બીજું આગળ કંઈ નહીં. અને કે મારા પુત્રએ વૈષ્ણવ ધર્મ અપનાયો. તબ તીન માધવદાસ કો ન્યારો કરી દીએ. જેવો ઘરમાં આવ્યો, જેવી એના ગળામાં કંઠી જોઈ, એના કપાલ ઉપર તિલક જોયું, એની સાથે જ જાણી લીધું અને કહી દીધું કે તારે અમારા ઘરમાં રહેવાનું નથી, તું શૈવ ધર્મ છોડી વૈષ્ણવ થઈને આવ્યો છે, જે આપણા કુળમાં કલંક સમાન છે. આજ પહેલાં આપણી પેઢી જેટલી થઈ ગઈ છે એ બધા શૈવ ધર્મી હતા, તું અત્યારે ને અત્યારે ઘરની બહાર નીકળી જા. સો દ્રવ્ય કછુ માધવદાસ કો નાહી દિયો.
પરી માધવદાસ તો ભગવદીય હતે, સો કછુ યા બાત કો હરખ વિષાદ માને નાહી. પરી વહ પિતા ઇનકો એસો દુષ્ટ હતો, જો જબ માધવદાસ કો દેખતો તબ અપને મન મેં બહોત ખેદ પાવતો. એટલે ઘરમાંથી તો કાઢી મૂક્યો તો કાઢી મૂક્યો, પણ જ્યારે જ્યારે પણ ત્યાં એટલામાં જ હવે બીજે રહેવા ગયો હશે, ભાડે ઓરડી લઈને રહેતો હશે, તો એ માર્ગમાં ક્યારેક મળી પણ જાય તો પણ એમ ના થાય કે આટલા વખતથી મારા ઘરમાંથી મેં એને કાઢી મૂક્યો છે, તો લાવો પૂછું તો ખરો કે કેવી રીતે રહે છે, ક્યાં રહે છે, શું ખાય છે, કેવી રીતે કામ કરે છે. કંઈ પૂછવાનું તો નહીં, ઉપરથી એને જોઈને ધુઆ પુઆ થઈ જાય. હજી એ જ મગજમાં કે શૈવ ધર્મ છોડીને તું વૈષ્ણવ જ થયો જ કેમ? और या प्रकार गाम के लोगन सो कहतो, जो यह माधवदास अब वैष्णव भयो है, ताते यह मेरे काम को नाही। ऐसे करत केतेक दिन भये। सो वह जब आप बरस 75 को भयो, तब उन अपने मन में विचार कियो। જુઓ, આમ કરતા એને 75 વર્ષ થયા હવે. એટલે એ વખતે કેટલા વર્ષનો હશે એનું વર્ણન તો નથી લખ્યું અહીંયા, પણ અમુક વર્ષ થયા એમ એને એની ઉંમર એ વખતે 75 વર્ષની થઈ. તબ ઉન અપને મન મેં વિચાર કિયો, જો મેં પ્રથમ વિષય દુરાચાર બહોત કર્યો હે. તો આ જે અવસ્થા છે 75 વર્ષની, તો એમાં પ્રભુની એવી લીલા છે કે જે ઇન્દ્રિયો છે આવેગ ઉત્પન્ન કરનારી, જેવા પેટ એટલે કે ભૂખ લાગવી, નેત્રો એટલે કે દ્રષ્ટિથી જોવું, કર્ણ એટલે કે શ્રવણ કરવું, જીહ્વા એટલે કે રસ લેવો. પણ એ પેટ ઇન્દ્રિય નબળી પડી જાય, એની સાથે જીભ પણ પછી રસ માટે થોડી ઓછી પડી જાય. હવે આવે છે કામજન્ય સુખ, સમાગમ પત્ની સાથે કે અન્ય સ્ત્રી સાથે, કેમ કે આ તો વિષય હતો. એટલે આ જે બધા આવેગો છે એ પ્રભુએ ઘડપણ એટલા માટે જ મોકલ્યું છે કે એ વખતે એ આવેગો શિથિલ થવા લાગે છે. અને એ દરમિયાનમાં જો કોઈ જાગી જાય જીવ, કે મારી અંદર જ મારા પરમાત્મા વસેલા છે, મેં એમનું ભજન તો કર્યું નથી, મેં એમનું નામ તો લીધું નથી, બસ જીવનભર બહાર તરફ જ રહ્યો, ભોગ ભોગવતો રહ્યો અને એમ કરતાં આજે 75 વર્ષ થઈ ગયા મને અને મેં હજી પણ ભજન નથી કર્યું. તો આ જે સ્થિતિ છે આ ઉંમરમાં એ આવે એના માટે જ તો પ્રભુએ ગઈડપણ દરેક જીવને માથે થોપ્યું છે કે પાછા આવવા માટેનો, એને પાછા એટલે કે ભગવાન સાથે જોડાઈ જવાનો, એને અંદરથી એક વૈરાગ્યનો ભાવ પ્રગટ થાય. પણ જો કે બધાને આવો ભાવ નથી થતો. હવે આને આવો ભાવ થયો છે એના વિશે શ્રી ગોકુલનાથજીએ કોઈ વિશેષ ભાવ પ્રકાશની પ્રેરણા પણ હરિરાયજીને નથી કરી. એટલે આપણે એવું કહી શકીએ, વિચારી શકીએ કે પુષ્ટિ માર્ગમાં જે જીવ શરણે આવે છે અને બ્રહ્મ સંબંધ લે છે તો એના માતા પિતાનો ઉદ્ધાર થઈ જાય છે. આ તો નિર્વિવાદ વાત છે, અનેક પ્રસંગો છે, 84 વૈષ્ણવમાં પણ છે, 252માં. તો એક આ કારણ પણ હોઈ શકે કે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના પુષ્ટિ માર્ગમાં આ વિષય પિતાનો પુત્ર એ શરણે આવ્યો એટલે આની મતિ ફરી. પણ એવા પણ પ્રસંગો છે કે જેમાં શરણે આવ્યા છતાંય પણ મા બાપની મતિ નથી ફરી, તો એને મૃત્યુ પછી પણ મોક્ષ મળશે એ શ્રી વલ્લભના વચન એ પણ છે. આગ્રાના પેલા પુરુષોત્તમ સ્ત્રી પુરુષ જે હતા એમના બંનેની માતાઓ પાસે પાસે જ રહેતી હતી. બંનેની માતાઓએ વૈષ્ણવ થયા જાણી એનો કંઠી ઉતારવડાવવા માટે, તિલક ભૂસાવડાવવા માટે આ મરણાંત ઉપવાસ ઉપર બેસી ગઈ હતી. સમાજને ભેગો કરી સમજાવવાનો પ્રયત્ન કર્યો, ન માની છેવટે કૂવામાં પડીને બે આત્મહત્યા કરી લીધી. જ્યારે આ બંને જણા શ્રી વલ્લભ પાસે અડેલ સન્મુખ થવા ગયા ત્યારે વલ્લભે કહ્યું કે આ આસુરી હતી, એ ન માને એવી હતી, પરંતુ તમે દૈવી છો, બ્રહ્મ સંબંધ લેશો એટલે એમનો પણ ઉદ્ધાર થઈ લઈ લીધો છે તમે બ્રહ્મ સંબંધ, એટલે તમારાથી એમનો પણ ઉદ્ધાર નિશ્ચિત છે. જેમ પેલો વૈષ્ણવ જગન્નાથપુરી જવા એના પિતા સાથે નીકળ્યો રથયાત્રાના દર્શન કરવા. પિતાએ તો મનમાં મનોરથ બનાવી લીધેલો હતો કે ત્યાં જઈને હું પૈડાની નીચે હું ચગદાઈને મરીશ એટલે મને સ્વર્ગનું સુખ મળશે. તો આ પણ નિર્વિવાદ શાસ્ત્રોક્ત વાત ચાલી આવી છે કે જે જગન્નાથજીના રથ નીચે મરે છે એને આ મળે છે. તો એણે આ વાતને દ્રઢતાથી પકડી પુત્રને વાત ના કરી, પરંતુ ત્યાં જગન્નાથજીમાં આવ્યા પછી કહ્યું કે હું તો અહીંયા મરવા આવ્યો છું.
ત્યારે પુત્રએ કહ્યું કે આવું ન કરો. તે વખતે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના દર્શન થયા અને કંઈક શાસ્ત્રાર્થમાં એમની વાણી શ્રવણ કરી, એટલે જાણ્યું કે આ તો સાક્ષાત પ્રભુ છે. તો પિતાને સમજાવ્યા કે આપણે એમના સેવક થઈએ. તો પિતાએ કહ્યું કે ના, હું તો હવે પાછલી ઉંમર થઈ ગઈ છે, મારાથી કંઈ ભજન થવાનું નથી. હવે મને કદાચ હું ગુરુ કરું અને મને આજ્ઞા કરે કે સેવા કરો તો મારાથી થવાની નથી. એટલે હું તો આ જગન્નાથજીના રથયાત્રા જેવી નીકળશે એના પૈડા નીચે જઈને પડીને મરવા માટે અને સ્વર્ગમાં જવા માટે આવ્યો છું. ત્યારે પછી એના પિતાએ આ નિર્ણય જાહેર કર્યો, ઓફર જાહેર કર્યો, એટલે પુત્રએ પછી કંઈ કહ્યું નહીં અને ખરેખર એણે કૂદકો માર્યો. અને ખરેખર આજે પણ એવા ઘણા મરે છે, આજની તારીખમાં પણ રથયાત્રા નીકળે એટલે આવા હોય જ છે. તે મર્યો અને પછી એણે જઈને મહાપ્રભુજી વલ્લભાચાર્યજીથી વિનંતી કરી, સેવક થયો અને પછી વિનંતી ફરી કરી કે મારા પિતાએ આવું કર્યું છે, જગન્નાથજીના પૈડા નીચે પડીને આત્મહત્યા કરી છે, આની શું ગતિ થાય? ત્યારે શ્રી વલ્લભ તો આ પ્રભુ છો, બધાની વાત જાણો છો, ઘટ ઘટની. એટલે કહ્યું કે આનો જે મનોરથ હતો, ખરેખર તો આવી રીતે મૃત્યુ થાય એની કોઈ ગતિ નથી હોતી, અવગતિ જ હોય છે, પણ એની શ્રદ્ધા હતી એટલે જગન્નાથજીની કૃપાથી અત્યારે સ્વર્ગમાં ગયો. પણ હવે તારો બ્રહ્મ સંબંધ થયો એટલે તારા નાતે એ જ્યારે ફરી પૃથ્વીલોક પર સ્વર્ગનું પુણ્ય પૂરું થશે એટલે વળી પૃથ્વી પર જન્મ થશે, પણ તે પછી એનો ઉદ્ધાર થશે, કારણ કે તે બ્રહ્મ સંબંધ લીધો. એટલે અહીંયા એવું બની શકે કે આ જે માધવદાસ છે એને કારણે પણ એના પિતાનું મન ફર્યું હોય, અને ક્યાં તો આ ઉંમર જે થાય, શિથિલ થાય ઇન્દ્રિયો, એટલે સ્વાભાવિક જ કદાચ એને એવો વૈરાગ્ય પ્રગટ થયો એવું પણ માની લેવાય. તો કહેવા મનોમન વિચાર કરવા લાગ્યો. શ્રી ગોકુલનાથજી દર્શન કરાવે છે. જો મેં પ્રથમ વિષય દુરાચાર બહોત કર્યો હૈ, તાસો અબ બને તો તીર્થ યાત્રા કરીએ. यह विचार करी माधवदास को पिता अपनी स्त्री को साथ ले और રૂપિયા 1004 એટલે કે 4000 રૂપિયા ઘરમાંથી લીધા. દ્રવ્યપાત્ર હતા ને, 4000 એટલે અત્યારના 4 કરોડ રૂપિયા થાય. લેકે તીર્થ યાત્રા કો ચલ્યો ઓર સગરો દ્રવ્ય એસી ઠોર ધર્યો. અને બીજું જેટલું પણ દ્રવ્ય હતું એની પાસે બચેલું, 4000 એટલે એ જે લીધા તે, એ સિવાયનું એ ઘરમાં એવી રીતે સંતાડી દીધું કે ભૂલથી પણ માધવદાસ જો ઘરમાં આંટો મારવા આવે, હું જઉં તીર્થયાત્રા ઉપર, પછી જો ઘરમાં આવે તો એને મળે નહીં. હજી આટલો બધો ભાવ છે એના મનમાં, દ્વેષ ભાવ.
સો માધવદાસ ન જાણી શકે. સો ઘરતે ચલી કે સહારનપુરથી દિલ્હી કે ઉરે કો જબ ચલ્યો, તબ મથુરિયા ચોબે કોસ 10-20 પર સામહે આઈ કે ઉનકો લે આએ. હવે પહેલાંના જમાનામાં યાત્રા થતી તો મથુરાજીના ચોબાજી એમને બધી મદદ કરતા અને જે એમને યાત્રા કરાવવી હોય તે કરાવતા, અને યાત્રાનું ફળ સંકલ્પ લેવડાવવો બધું જોઈએ, એના માટે બ્રાહ્મણ જોઈએ. પણ આ અધિકાર વ્રજની ભૂમિમાં મથુરિયા ચોબાને આપેલો છે. અને ચોબાજીનું મહત્ત્વ તો શ્રી ગુસાઈજીએ પણ સ્વીકારેલું છે કે જ્યારે આપે વ્રજની યાત્રા કરી ત્યારે ચોબાજીથી જ વિશ્રામ ઘાટ ઉપર સંકલ્પ લીધેલો અને જે નિયમ લેવાનો છે એ પણ લીધેલો. પણ પછી આપે આગળ એવી રીતે નિર્ણય લીધો કે જ્યારે ચોબાજી એમ કહ્યું કે હવે તીર્થયાત્રાનો નિયમ છે કે સૌથી પહેલાં ભૂતેશ્વર મહાદેવના દર્શન કરવા, ત્યારે પછી શ્રી ગુસાઈજીએ કહેલું કે હવે તમારું જે કામ હતું, અમારે જે તમારી પાસે સંકલ્પ લેવાનો હતો, કારણ કે દ્વિજત્વમાં હોય ને જે આચાર્યના પદમાં, એટલે આ બધી પરંપરાઓનો નિર્વાહ કરવો પડે, અલગ ના પડી જવાય. બાકી આપ પૂર્ણ પુરુષોત્તમ છે, આપને કરતું કરતું અન્યથા સર્વ સામર્થ્યયુક્ત છો આપ. પરંતુ એવું ન કર્યું. આપે ચોબાજીને, આપના ચોબાજી પણ હતા જેમનું નામ પણ હતું કે જે આવી રીતે સંકલ્પો લેવડાવતા અને પ્રસંગે પ્રસંગે યાત્રામાં એ આવી રીતે આવતા, એટલે ત્યાં એમનો સ્વીકાર કર્યો છે. અને પછી જ્યારે એમ કહ્યું કે આ ભૂતેશ્વર મહાદેવના દર્શન તો તમારે કરવા જ જોઈએ, ત્યારે શ્રી ગુસાઈજીએ કીધું કે હવે તમે ઘેર જાઓ, હવે તમારું કામ નથી. અમે તો એવી એવી જગ્યાએ જઈશું વ્રજમાં કે જ્યાં સુંદર વાતાવરણ હોય, જ્યાં સુંદર લીલોતરી હોય, જ્યાં મોર કોયલના સુંદર ટહુકા સંભળાતા હોય, એવી અમે અલગ સુંદર જગ્યાએ જઈશું. અમે કે તમે કહો છો એમ નહીં કરીએ. એમ કરીને આપે વલ્લભકુલને એ પણ જતાવી દીધું કે આપણે આમનું ક્યાં સુધી સ્વીકારવાનું. અને પછી આપે એક બીજો પ્રસંગ જેમાં છીત સ્વામી એ પણ મથુરિયાજી ચોબે હતા, અને એ ચોબા પણ જ્યારે પહેલી વખત ગુસાઈજીથી સન્મુખ થઈ અને છેતરવા માટે અથવા તો એમની પરીક્ષા કરવા માટે આવેલા ખોખરું નારિયેલ અને ખોટો રૂપિયો લઈને, ત્યારે પણ શ્રી ગુસાઈજીએ એ ખોટો નારિયેલ અને સિક્કો સાચો કરીને આપ બતાવ્યો, જાણી લીધું અને દર્શન પણ આપ્યા પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપે, શ્રી કૃષ્ણચંદ્ર સ્વરૂપે. પછી ચિત્ત સ્વામી જ્યારે શરણે આવ્યા ત્યારે ગુસાઈજીએ ચોબાજીઓનો મહિમા પ્રગટ કર્યો છે અને એમ કહ્યું છે કે તમે તો સ્વયં સિદ્ધ છો, તો તમે શા માટે અમારા શરણે આવો છો? આ જે શબ્દો છે એ મથુરાજીના ચોબા માટે સંપૂર્ણ રીતે સાચા છે. વ્રજમાં મથુરાજીના ચોબાની સમાન અન્ય કોઈ નથી, એટલો મહિમા છે. અને આ જ વાત શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ સદુ પાંડેના ઘરે આવ્યા અને જ્યારે આપે ઉપર જાણ્યું કે દૂધ માટે બૂમ પાડી નરોને, અને નરો જઈને આવી અને પછી એમાંથી જે પ્રસાદી લીધી અને તે વખતે આ બધા શરણે આવ્યા. ત્યારે પણ મહાપ્રભુજીએ કહ્યું કે તમે લોકો તો પૂજ્ય છો, સંસારના પૂજ્ય છો. આ શબ્દ શ્રી વલ્લભના શ્રી મુખથી પ્રગટ થયા છે. એટલે વૈષ્ણવો જ્યારે પણ વ્રજમાં જઈએ તો મથુરાજીના ચોબાજી માટે ક્યારે પણ કુભાવ ના રાખવો, કારણ કે આ શબ્દો શ્રી વલ્લભમાં શ્રી ગુસાઈજીના છે. પરંતુ સાથે વિવેકમાં એ પણ ધ્યાન રાખવું કે વૈષ્ણવ થયા છીએ પછી હવે સંકલ્પ લઈ અને કોઈ ફળની કામના કરવી એ પણ ન કરવી. એ કોના માટે? મર્યાદા માર્ગીય લોકો જ્યારે વ્રજમાં જાય અને જે તીર્થભૂમિ પર જાય અને તે વખતે મથુરાજીના ચોબાજી સંકલ્પ લેવડાવે તો તે ફળ એમને પ્રાપ્ત થાય છે. એ એમનું કામ છે, સુંદર કામ છે, એમના માટે તો નિર્મિત કર્યા છે. પરંતુ વૈષ્ણવોને ફળ ક્યાંથી? વૈષ્ણવોને તો ફળ જ ઠાકોરજીની સેવા છે, વૈષ્ણવોને તો ફળ જ વૈષ્ણવોનો સત્સંગ છે, વૈષ્ણવોને તો ફળ જ બ્રહ્મ સંબંધ થઈ જવું એ જ ફળ છે. એટલે આટલો ભેદ આપણે મનમાં રાખવો જોઈએ. સો ઘરતે ચલી કે દિલ્હી કે ઉરે કો જબ ચલ્યો તબ મથુરિયા ચોબે કોસ 10-20 પર સામહે આઈ કે ઉનકો લે આએ. તહાં ઉન મથુરિયાન માધવદાસ કે પિતા સો કહ્યો, જો તુમ તીર્થ યાત્રા કો જાત હો તો ગુરુમુખી હોઈ કે જાઓગે તો તીર્થ યાત્રા કો તુમકો ફલ હોઈગો. હવે જુઓ, તીર્થયાત્રાનું ફળ પણ ક્યારે મળે? અત્યારે તો પુષ્ટિ માર્ગના જીવોનો તો આની સાથે કોઈ સંબંધ નથી, પણ કોઈ મર્યાદાવાળો કોઈ વ્રજભૂમિમાં જાય અને જો કંઈ ફળની આકાંક્ષા હોય તો એ ગુરુમુખી થઈને જાય તો એને સંપૂર્ણ ફળ મળે. એટલે કે કોઈને ગુરુ કરીને પછી જવું એવું શાસ્ત્રનું વિધાન છે. એનો આમણે ફોડ પાડ્યો. તબ ઉન અપને મન મેં વિચાર્યો. હવે માધવદાસનો પિતા છે એ પણ ગમે તેમ તો ભગવદીય વૈષ્ણવનો પિતા છે, એટલે હવે એના વિચારો ફર્યા. જો મોકો યે દ્રવ્ય કે લાલચ સો દ્રવ્ય લેવે કે લીએ કોસ 20 ઉપર તે લેવાઈ લાય. એટલે કે જો ગુરુના લક્ષણ તો કેવા હોય કે એ દ્રવ્ય માટે થઈ અને ક્યારે પણ લાલાયિત ના થાય. ગુરુ તો પરમ સંતોષી, પરમ શાંત અને પરમ જ્ઞાન પ્રાપ્ત કરી ચૂકેલો હોય, એને દ્રવ્યથી કોઈ આકર્ષણ ના હોય. જ્યારે આ લોકો એમ કહે છે કે અમને ગુરુ કરો, સામેથી કહે છે કે અમને ગુરુ કરો, અને પોતે તો દ્રવ્યની લાલચથી કે મારી પાસે દ્રવ્ય છે, હું યાત્રા કરવા નીકળ્યો છું એ જાણી લીધું, એટલે દ્રવ્યની લાલચથી મારા માટે પોતાની વ્રજભૂમિ છોડીને ત્યાંથી 20 કોસ એટલે 60 કિલોમીટર દૂર સુધી મારી પાસે આવ્યા. જાણી ગયા ને આ લોકોને ખબર પડી જાય કે આવી રહ્યા છે બહુ મોટા શેઠ, આ શેઠ હતા. સો મેરે ગુરુ હોય કે એ કહા મોકો કૃતાર્થ કરેંગે. જો આ પુષ્ટિ જીવના લક્ષણો પ્રગટ થયા.
કે હવે આને હું ગુરુ કેવી રીતે કરું? આ કહે છે એ વાત સાચી છે કે ગુરુમુખી થઈને જ યાત્રા કરવી જોઈએ, પણ હવે હું ગુરુ આમને તો નહીં કરું. આટલી બુદ્ધિ આવી ગઈ. તાતે મેં શરણ જાઉંગો તો માધવદાસ કે ગુરુ કી શરણ જાઉંગો. ઓહો, એક ઘડીમાં મન ફરી ગયું હો, એક સેકન્ડમાં. અત્યાર સુધી જે માધવદાસને જુએ એને ખાર ખાય કે આ શૈવમાંથી કેમ વૈષ્ણવ થયો, પણ હવે વ્રજ તરફ જ ચાલ્યા. જો આ પણ ખેંચાય છે જીવને. મેં આ એટલા માટે ધોળ વારંવાર લઉં છું વચ્ચે વચ્ચે કે હજારો ગામના છેટે હૃદયના ભાવ દોડે છે, ખરી એ પ્રેમની શક્તિ અદીઠા તાર જોડે છે. ખેંચાયા જ વ્રજ તરફ, કુદરતી ખેંચાયા. અને ત્યાં હવે વિચાર પણ એવો કર્યો કે ગુરુ કરું તો મારા માધવદાસના છે ને જે ગુરુ શ્રી ગુસાઈજી, જે આવીને મને વાત કરી હતી, હું તો એમને જ ગુરુ કરીશ. એક સેકન્ડમાં એમનું મન ફરી ગયું. યહ ભાવ વાકે મન મેં નિર્ધાર ઉપજ્યો, સો કાહુ કો કહ્યો વાને ન માન્યો. और वे दो स्त्री पुरुष मथुरा ते सुधे प्रयाग को चले। सो कछुक दिन में प्रयाग जाई पहुँचे। તહાં તે અડેલ આએ. કે એ વખતે શ્રી ગુસાઈજી આપ અડેલમાં બિરાજતા હતા. તેથી તબ દ્વારપાલ કે હાથ શ્રી ગુસાઈજી કો ખબરી કરાઈ, જો મહારાજ, માધવદાસ કો પિતા આયો હૈ. સો પોરિયાને પ્રભુન કો ખબર કરી. પોરિયા એટલે જે આ સંદેશો લાવવાનું કામ કરે શ્રી ગુસાઈજી સન્મુખ એ. તબ શ્રી ગુસાઈજી ને વાકો ભીતર બુલાયો. તબ વે દો જન સ્ત્રી પુરુષ ભીતર જાઈ શ્રી ગુસાઈજી કે દર્શન કરી કે અતિ આનંદ પાએ. તબ ઉનકો શ્રી ગુસાઈજી બેઠીવે કી આજ્ઞા દિયે. તબ વે દંડવત કરી કે બેઠે. તબ શ્રી ગુસાઈજી વાસો માધવદાસ કે સમાચાર પૂછે. પછીનો પ્રસંગ એ અધૂરો રહેલો, આવતીકાલે આવશે અને આવતીકાલે આ પ્રસંગ વિરામ પામશે અને પછી શરૂ થશે જે પ્રસંગ પરમ દિવસે, તે શ્રી ગુસાઈજીના સેવક કાયસ્થ બાપ બેટા હિંસારમાં રહેતા, તેમનો પ્રસંગ શરૂ થશે. આશ્રયનું પદ: દ્રઢ ઇન ચરણન કેરો ભરોસો, દ્રઢ ઇન ચરણન કેરો, શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બિન સબ જગ માજુ અંધેરો. સાધન ઓર નહીં આ કલી મેં જાસો હોય નિવેરો. સૂર કહાં કહે દ્વિવિધ આંધરો, બિના મોલ કો ચેરો. તો વિષય એ આ વિષય હતો, બહુ જ એણે પાપાચાર કર્યા છે. પોતાની ધર્મપત્ની સિવાય પણ એણે બધો વિષય ભોગવ્યો છે અને એટલા માટે સંતોષ એ વિષયથી મુક્ત કરે છે જીવને, પણ સંતોષ એ પ્રભુ કૃપા વગર કે પ્રભુની સેવા વગર કે સત્સંગ વગર એ પ્રાપ્ત થઈ શકતો નથી. કેમ? તો કે જીવ જન્મો જન્મથી આવા વિષય કરતો આવ્યો છે. જુઓ ને, આ યોનિઓ જે છે 84 લાખમાં જે મનુષ્ય સિવાયની, એ યોનિમાં પણ ઠાકોરજીએ એમને બધાને મનુષ્ય સિવાયના જે છે ને એમને બધાને નિર્વસ્ત્ર રાખ્યા છે. કેમ? તો કે એમની જે વિષયમાં અધિકતા હતી કે એમને વિષયથી જે સુખ મળતું હતું એ સુખ જ એમને સૌથી સારું લાગતું હતું અને એમાં એ રચ્યા પચ્યા રહેતા હતા. અને મનુષ્ય થયા પછી પણ જો આવું ને આવું સુખ એ ભોગવ્યા કરે તો પછી ભગવદ્ ગીતામાં શ્રી યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે એવા જીવોને હું આવા અધમ યોનિઓમાં નાખું છું કે જેથી એમને ત્યાં સુગમતા રહે, વસ્ત્ર પહેરવાના જ નહીં, એટલે કાઢવાની વાત જ નહીં, અને ભોગવ્યા કરે. બસ આહાર, નિદ્રા, ભય અને મૈથુન, આ એમનું જીવન હોય છે. અને આ જીવનમાંથી બહાર નીકળવું એ અસાધારણ બાબત છે. આમાંથી કોઈ બહાર નીકળી શક્યું હોય તો એ માત્ર ને માત્ર ભગવદ ભક્તોની કૃપા અથવા તો ગુરુ કૃપા અથવા તો પ્રભુની કૃપા, એ સિવાય આ 84ના ચક્કરમાંથી બહાર નીકળી શકાતું નથી. આજે તો આ કહી રહ્યા છે શ્રી ગુસાઈજીને કે હવે મને આ 84ના ચક્કરમાંથી મુક્ત કરો, મને આ વિષયથી મુક્ત કરો, મને આ પ્રપંચ રૂપી સંસારથી મુક્ત કરો. એવો ભાવ હૃદય કહી નથી રહ્યા, પણ હૃદયમાં એમનો ભાવ આવો છે. અને એ વખતે આ ધોળ અહીંયા લાગુ પડે છે કે સંતોષ ભક્તિ તણો શણગાર છે રે. ક્યારે બહાર નીકળી શકાય આ બધા પ્રપંચમાંથી, વિષયમાંથી? તો કહે છે કે સંતોષ ભક્તિ તણો શણગાર છે રે, એ પ્રભુ રાખે એમ રહેવાય, પ્રભુ રાખે એમ રહેવાય, એમાં કઠિન યોગ નથી સાધવા રે. હવે સંતોષ પામવો હોય, ભક્તિનો સાચો શણગાર જો આપણે સજવો હોય તો રીત બતાવી છે. ભાગવતજીના જ અનુવાદ છે આ બધા દોડમાં. એમાં કઠિન યોગ નથી સાધવા રે, કેવળ કપટ મનથી કઢાય, કેવળ કપટ મનથી કઢાય. સંતોષ ભક્તિ તણો શણગાર છે રે. જપ તપ યજ્ઞ અને ઉપવાસને રે. એટલે એમાં જપની, તપની, યજ્ઞની અને ઉપવાસની પણ જરૂર નથી. જપ તપ યજ્ઞ અને ઉપવાસને રે. બાતલ સદા એમાંથી રખાય, બાતલ સદા એમાંથી રખાય. સંતોષ ભક્તિ તણો શણગાર છે રે. હવે કેવી રીતે પછી કરવાનું શું એ જીવે સંતોષ મેળવવા માટે, ભક્તિનો શણગાર મેળવવા માટે? સરળ સ્વભાવે સત્સંગ નિત્ય કરીને, સરળ સ્વભાવે પ્રભુ સેવા નિત્ય કરીને. એટલે જેને માથે પ્રભુ હોય તે પ્રભુ સેવા કરે તો પણ આ પ્રાપ્ત થઈ જાય સંતોષ, ભક્તિ તણો શણગાર. અને જો સેવા ન હોય તો સત્સંગ કરીને. વૈષ્ણવે હરિશરણને ગ્રહાય, વૈષ્ણવે શ્રીજી ચરણને ગ્રહાય. અને એનાથી ઉલટું, ચિંતાને હરનારો પ્રભુનો પ્રેમ છે. હવે આ છે ને દોડ, એમાં એવું કહ્યું છે કે જેને પ્રભુની શરણાગતિ નથી મળી એના માટે શું સ્થિતિ છે? તો એ કહે છે કે સંસારથી છૂટી શકતો નથી, પણ જ્યાં પ્રભુનું સેવા શરૂ થાય અથવા તો સત્સંગ શરૂ થાય વૈષ્ણવોનો, એની સાથે એને શું લાભ મળે છે? તો અહીંયા આ લાભ લખ્યો છે, ચિંતાને હરનારો પ્રભુનો પ્રેમ છે. જેમ જેમ ઠાકોરજીની સેવા થતી જાય એમ ઠાકોરજી પ્રસન્ન થતા જાય, એમ એ ચિંતા આપણી હરતા જાય. એકદમ ના થાય, સમય લાગે. એવી જ રીતે સત્સંગ, જેમ જેમ વલ્લભીય વૈષ્ણવોનો, શ્રી ગુસાઈજીના વૈષ્ણવોનો સત્સંગ થતો જાય એમ એમ ઠાકોરજી આપણા ચિંતાને હરતા જાય. અને શું કાર્ય કરે? પહેલું, ચિંતાને હરનારો પ્રભુનો પ્રેમ છે. ભૂલાવે એ અંતરનો ઉદ્વેગ જો, આ માધવદાસનો પિતા વિષય છે, પણ હવે જો શરણે આવ્યો તો કેવી કૃપા થવા લાગી. ભૂલાવે એ અંતરનો ઉદવેગ જો. પછી સમજ આવે. કઈ સમજ? સંસારીના જીવન ચિંતા ઘર છે. જ્યાં સુધી શરીર નથી આવતા ત્યાં સુધી એ વસ્તુ સાચવવાની પણ ચિંતા, એને વધારવાની પણ ચિંતા, કોઈ લઈ ના જાય એની પણ ચિંતા. સંસારીના જીવન ચિંતા ઘર છે. ધન સ્ત્રી બાળક પ્રતિષ્ઠામાં વેગ જો. ત્યાં સુધી એ જીવ કેવો હોય છે? ધન, સ્ત્રી, બાળક અને પ્રતિષ્ઠા, એમાં એટલો બધો આવેશ વેગ હોય છે. સંગ્રહમાં તો ચિંતાના થર બાજતા. અને જે બહુ ભેગું કરવામાં ભાવ પડ્યા છે અત્યારે કમાવામાં, એ લોકો માટે કહ્યું કે સંગ્રહમાં તો ચિંતાના થર બાજતા, વિષય ભોગમાં થવાનો અતિરેક જો. આટલું દ્રવ્ય હતું વધારે, એટલે જ એમને વારંવાર અલગ અલગ સ્ત્રીઓથી સંબંધો બાંધવાનું, રૂપિયા ખર્ચીને મન થતું હતું. એટલે કહ્યું કે સંગ્રહમાં તો ચિંતાના થર બાજતા, વિષય ભોગમાં થવાનો અતિરેક. પછી આ અહીં ફરી આવું, આ ખાઈ આવું, અહીં રખડી આવું, આ જગ્યાએ જઈ આવું, ચારે બાજુ એનું મન વહેંચાઈ જાય. ત્યાગ વિના કદી ચિંતા નિર્મૂળ નહીં બને. જ્યાં સુધી સમર્પણ નહીં કરે અને આ ધન બધું જ ઠાકોરજીનું છે, હવે આજથી હું એમનો સેવક, હું મુનિમ, એ ત્યાગ નહીં આવે ત્યાં સુધી તો જીવ આવું જ કરશે કે રખડી રખડી થાક્યો, શોધું છું શીતળ છાયા, એ મારી પૂંઠે પડી છે માયા રે. ત્યાગ વિના કદી ચિંતા નિર્મૂળ નહીં બને. વલ્લભ પ્રભુનું શરણું દવા એક જો, વિઠ્ઠલ પ્રભુનું શરણું દવા એક જો, ચિંતાને હરનારો પ્રભુનો પ્રેમ છે. શ્રી ગોવર્ધનનાથ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો. 84 252 વૈષ્ણવો કી જય, જય જય.